નમસ્કાર, રાગ કાફીમાં આજે આપણે ચીજ ગીતની દુગુન લેવાની છે તાલ સાથે. મેં તમને જે તાલની વાત કરી હતી કે તાલ સાથે હંમેશા પહેલાં કાં તો વેઢા ઉપર કાં તો હાથેથી તાલ આપીને પ્રેક્ટિસ કરો. એક માત્રામાં બે ગવાવા જોઈએ. આ આપણી સ્પીડ છે ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા. રાધે નંદ કી રાધે નંદ કિશોર ભજ મન. 8 માત્રામાં એક લાઈન આખી પૂરી થવી જોઈએ દુગુનમાં, બરાબર? માતા જશોદા પાલના ઝુલાવે, હાથ મેરે સમડોર ભજ મન. મોર મુકુટ પીતાંબર સોહે, કુંડલ કી છબી ઓર ભજ મન. રાધે નંદ કી રાધે નંદ કિશોર ભજ મન. માતા જશોદા પાલના ઝુલાવે, હાથ મેરે સમડોર ભજ મન. મોર મુકુટ પીતાંબર સોહે, કુંડલ કી છબી ઓર ભજ મન. રાધે નંદ કિશોર. બરાબર? આ રીતના પહેલાં આ રીતના જેટલી તમે પ્રેક્ટિસ રાખશો એટલું જ તમને વગાડવામાં, તાલ સાથે વગાડવામાં ઇઝી રહેશે. આ ખાસ ધ્યાનમાં રાખજો. હવે ડાયરેક્ટ હું તમને તાલ સાથે વગાડીને બતાવી દઉં છું. પ્રેક્ટિસ તમે તમારા ટેમ્પોથી કરજો, મેં જેટલો રાખ્યો છે એટલો રાખવો જરૂરી નથી. આ ખાસ વસ્તુ ધ્યાનમાં લેજો. ઓકે. ધીન ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા. રાધે નંદ કી રાધે નંદ કિશોર ભજ મન. માતા જશોદા પાલના ઝુલાવે, હાથ મેરે સમડોર ભજ મન. મોર મુકુટ પીતાંબર સોહે, કુંડલ કી છબી ઓર ભજ મન. રાધે નંદ કી રાધે નંદ કિશોર ભજ મન. માતા જશોદા પાલના ઝુલાવે, હાથ મેરે સમડોર ભજ મન. મોર મુકુટ પીતાંબર સોહે, કુંડલ કી છબી ઓર ભજ મન. રાધે નંદ કી. થોડો ટેમ્પો ઓછો કર્યો છે. ઘણા મિત્રો એવું કહેતા છે ટેમ્પો વધારે પડે છે. ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા. રાધે નંદ કી રાધે નંદ કિશોર ભજમન, માતા જશોદા પાલના ઝુલાવે, હાથ મેરે સમડોર ભજમન, મોર મુકુટ પીતાંબર સોહે, કુંડલ કી છબી ઓર ભજમન. હજુ પણ ટેમ્પો ઓછો કર્યો. કહેવાનો મતલબ શું છે કે ટેમ્પો અગત્યનો નથી, તમે ઓછા ટેમ્પોમાં પણ દુગુન વગાડી શકો, તો આપણે તાલ સાથે વગાડી શકીએ એ અગત્યનું છે. લાસ્ટ મેં સ્વરમલ્લિકાની જ્યારે દુગુન લેતા હતા ત્યારે પણ મેં આ વાત તમને સમજાવી હતી. અત્યારે હું પ્રેક્ટિકલી તમને બતાવવા જઈ રહ્યો છું કે લય ધીમી હોય, ટેમ્પો ઓછો હોય તો એનાથી કોઈ ફરક પડતો નથી. ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા. રાધે નંદ કી રાધે નંદ કિશોર ભજમન, માતા જશોદા પાલના ઝુલાવે, હાથ મેરે સમડોર ભજમન, મોર મુકુટ પીતાંબર સોહે, કુંડલ કી છબી ઓર ભજમન, રાધે નંદ કી રાધે નંદ કિશોર ભજમન, માતા જશોદા પાલના ઝુલાવે, હાથ મેરે સમડોર ભજમન, મોર મુકુટ પીતાંબર સોહે, કુંડલ કી છબી ઓર ભજમન, રાધે નંદ કી. બરાબર, મેં તમને બંને રીતે પ્રેક્ટિકલ સમજાવી દીધો છે. તમારે કયો અનુકૂળ આવે છે એ તમે જાતે નક્કી કરીને તમારો ટેમ્પો જાતે સેટ કરજો. નેક્સ્ટ લેસનમાં આપણે આખો રાગ તાલ સાથે હું તમને આ જ ટેમ્પોમાં, આટલા ઓછા ટેમ્પોમાં વગાડીને બતાવીશ. એટલે હવે નક્કી શું કે તમને આટલે સુધી આવડી ગયું પછી આખો રાગ તમે, આપણે આરોહ અવરોહ પકડ તો આપણે તાલ વગર જ લેવાની છે, મીટરલેસ. જ્યારે પણ તમે રાગની રિયાઝ કરવા બેસો આખો રાગ આવડી ગયા પછી, એટલે આરોહ અવરોહ પકડ મીટરલેસ રિયાઝ કરી લેવાનો સૌથી પ્રથમ, કે એટલે આપણને ખ્યાલ આવી જાય, આપણું ગળું સેટ થઈ જાય સ્વરોને પકડીને કે આ રીતના સ્વરો ઊંચા નીચા આટલા છે, આ કોમળ સ્વર છે તો આ રીતના ગાવાનું છે, આ બધું સેટ થઈ ગયા પછી આપણે તાલ સાથે સ્વર મલ્લિકા, એની દુગુન, ચિજગીત, એની દુગુન, આટલું આપણને સળંગ વગાડતા આવડવું જોઈએ. ઓકે, તો નેક્સ્ટ લેસનમાં હું તમને મળું છું, ત્યાં સુધી આવજો. Good bye, good.